સુરતના બે એન્જિનિયરોએ બોલતું ડ્રોન બનાવ્યું છે. આ ડ્રોનને તમે કમાન્ડ આપી શકો છો અને ટ્રાફિકને કંટ્રોલ કરી શકો છો. ત્યારે આવો જોઈએ કઈ રીતે આ ડ્રોન ઓપરેટ થાય છે. સુરત શહેર હંમેશા નવીનતા અને ટેકનોલોજીના કેન્દ્ર તરીકે ઉભરી રહ્યું છે. તાજેતરમાં બે યુવા અને તેજસ્વી એન્જિનિયરો મોહિત કેન્યા અને અભિષેક ખંભાતાએ એક એવું ડ્રોન વિકસાવ્યું છે, જે દેશમાં પ્રથમવાર સીધું મોબાઈલ ફોન સાથે કનેક્ટ થાય છે અને એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સંચાલિત છે. આ સ્માર્ટ ડ્રોન માત્ર સર્વેલન્સ અને પેટ્રોલિંગ માટે જ નહીં, પરંતુ જાહેર સુરક્ષા અને સંચાલન માટે પણ ક્રાંતિકારી સાબિત થશે. ટૂંક સમયમાં આ ડ્રોન સુરત પોલીસ વિભાગમાં સામેલ થઈ જશે. આ ડ્રોન સુરત પોલીસ માટે અત્યંત ઉપયોગી થઈ શકે છે. તેમાં લગાવેલા પાવરફુલ સ્પીકરથી કંટ્રોલ રૂમમાંથી સીધો મેસેજ આપી શકાય છે, જે ક્રાઉડ કંટ્રોલ અને ટ્રાફિકની સમસ્યામાં ખૂબ જ ઉપયોગી બની રહેશે. આ ડ્રોનની સૌથી અનોખી વિશેષતા એ છે કે તેને સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા રિમોટ કંટ્રોલ ઉપરાંત સીધો મોબાઈલ ફોનથી ઓપરેટ કરી શકાય છે. કો ફાઉન્ડર મોહિત કેન્યાએ જણાવ્યું હતું કે આ ડ્રોનને એક સિમ કાર્ડ સાથે જોડી દેવામાં આવે છે, જેના કારણે તેને એક મોબાઈલ નંબર મળે છે. તમે આ ડ્રોનને સામાન્ય કોલ કરીને કમાન્ડ આપી શકો છો. આ ડ્રોન ઇન્ટેલિજન્સ છે અને એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરી ટ્રાફિક, ભીડ અને અન્ય પરિસ્થિતિઓનું વિશ્લેષણ કરી શકે છે. આ ડ્રોન બનાવવાની શરૂઆત એક સ્ટાર્ટઅપ તરીકે 2023માં થઈ હતી.
મારું નામ મોહિત કેન્યા છે અને મારી સાથે અભિષેક ખંભાટા છે. અમે બંને આ કંપનીના કોફાઉન્ડર્સ છે અને અમે 2023માં આ કંપનીની શરૂઆત કરી હતી, ઇન્વેન્કો એઆઈ. અમારી એક્સપર્ટીઝ ઇન્ડોર ડ્રોન્સમાં છે. આ જે ડ્રોન છે એ ઓટોનોમસ મોડ અને મેન્યુઅલ મોડ બંનેમાં કામ કરે છે અને આ ડ્રોનની ખાસિયત એ છે કે આ એક એઆઈ ઇન્ટેલિજન્ટ ડ્રોન છે, તો આની અંદર કંઈ પણ એક્સટેન્સિવ એઆઈ એનાલિસિસ કરવું હોય તો એ ઇઝીલી થઈ શકે છે અને બધી ચીજો રિયલ ટાઈમ ઉપર થાય છે. અને આ હજી એક ખાસિયત એ છે કે ઇન્ડિયામાં પહેલી વાર આવું કંઈક થયું છે જ્યાં આ ડ્રોનને ફોન કરવામાં આવી શકે છે અને આપણે ફોનથી ડ્રોન સાથે વાત પણ કરી શકીએ છીએ, કે ડ્રોનનેથી આપણે એને કોઈને કંઈ મેસેજ આપવું હોય તો ફોન કરીને આપણે એ મેસેજ આપી શકીએ છીએ. તો આ ડ્રોન હોમલેન્ડ સિક્યુરિટી, ડિફેન્સ અને એન્ટરપ્રાઇઝમાં માઇનિંગને એ સાઈડ આ કામ આવી શકે છે.
અભિષેક ખંભાતાએ જણાવ્યું કે શરૂઆતમાં અમે ઇન્ડોર ડ્રોન બનાવતા હતા. ધીમે ધીમે અમે માઇનિંગ અને પછી સુરક્ષા ક્ષેત્ર તરફ આગળ વધ્યા. અમે બનાવેલું આ ડ્રોન ખાસ કરીને પેટ્રોલિંગ અને સર્વેલન્સ માટે ડિઝાઇન કરાયું છે. અભિષેક મિકેનિકલ એન્જિનિયર છે, જ્યારે મોહિત મેકાટ્રોનિક્સ એન્જિનિયર છે. તેમની મહેનત અને ટેકનોલોજીના જ્ઞાનનું પરિણામ આ અદ્ભુત ડ્રોન છે. ત્યારે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને ઉચ્ચ અધિકારીઓએ આ ડ્રોનનું નિરીક્ષણ કર્યું હતું. Bureau report, S24 news, Surat.